નમસ્કાર, આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સાતમા તબક્કાની ચૂંટણીના પ્રચારમાં તમામ પક્ષોએ આક્રમક પ્રચાર કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય મંત્રી અમિત શાહ, કોંગ્રેસના રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ રેલી સંબોધી. દિલ્હીની આગમાં 7 બાળકોના મોતના કેસમાં હોસ્પિટલના માલિક ડોક્ટરની ધરપકડ. રાજકોટની કરુણાંતિકામાં 28ના મોત બાદ ગુજરાત વડી અદાલતે સુઓમોટો દાખલ કરી. આવતીકાલે સુનાવણી હાથ ધરાશે. આજે રાત્રે બાંગ્લાદેશ અને બંગાળના દરિયા કિનારે ચક્રવાત રેમલ ટકરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચક્રવાત અંગે ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજી. પાપુઆ ગિનીમાં ભૂસ્ખલનને કારણે દુર્ગમ વિસ્તારના ગામમાં ઊંઘમાં જ 670 લોકો દટાયા. અને આઈપીએલની ફાઇનલમાં સનરાઇઝર્સ હૈદરાબાદે ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય કર્યો. સમાચાર વિગતવાર. ઉત્તર પ્રદેશમાં ચૂંટણીના સાતમા અને છેલ્લા તબક્કા માટે પ્રચાર ચરમસીમાએ છે. વિવિધ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકોએ આજે તેમના પક્ષના ઉમેદવારો માટે પ્રચાર કર્યો હતો. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ આજે ઉત્તર પ્રદેશના મિર્ઝાપુર, મઉ, બાંસગાંવમાં જાહેરસભાઓ સંબોધી હતી. તેમણે કહ્યું કે દેશે ત્રીજી વખત ભાજપ એનડીએ સરકાર બનાવવાનો નિર્ણય કરી લીધો છે. શ્રી મોદીએ દાવો કર્યો કે તેઓ દેશના ગરીબો, દલિતો અને પછાત લોકો માટે સમર્પિત છે. મોદીએ કહ્યું કે યોગી સરકારમાં માફિયાઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. યુપીના મુખ્યમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા યોગી આદિત્યનાથે આજે પાર્ટીના ઉમેદવારની તરફેણમાં મિર્ઝાપુર, ચંદોલી, ગાઝીપુર અને ગોરખપુરમાં જાહેરસભાઓ સંબોધી હતી. શ્રી યોગીએ કહ્યું કે દેશ વૈશ્વિક શક્તિ બનવા તરફ આગળ વધી રહ્યો છે અને 10 વર્ષમાં સરહદો સુરક્ષિત કરવામાં આવી છે. સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવે આજે સલેમપુર અને બલિયામાં રાજકીય સભાઓને સંબોધિત કરી હતી. તેમણે કહ્યું કે આજે લોકો મોંઘવારી અને બેરોજગારીથી પરેશાન છે. ભાજપના શાસનમાં ખેડૂતોને તેમની આવક બમણી કરવાના ખોટા વચનો આપવામાં આવ્યા હતા. તેમણે દાવો કર્યો કે જો આઈએનડીઆઈ બ્લોક સત્તામાં આવશે તો અમે તમામ ખેડૂતોની લોન માફ કરીશું. રાહુલ ગાંધી હિમાચલ પ્રદેશમાં સભા સંબોધીને ભાજપ પર પ્રહારો કર્યા હતા, જ્યારે પ્રિયંકા ગાંધીએ પણ કોંગ્રેસ માટે મત માંગ્યા હતા. જ્યારે ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે બિહારના કાશકર ખાતે સભાને સંબોધિત કરતા કહ્યું કે એનડીએની સરકાર ફરી ચૂંટાવા જઈ રહી છે. તેમણે લોકોને એનડીએનો મત આપવા અપીલ કરી હતી. દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેનાએ આજે દિલ્હીના મુખ્ય સચિવને દિલ્હીમાં બાળકોની હોસ્પિટલમાં આગની દુઃખદ ઘટનાની તપાસ કરવા જણાવ્યું હતું. શ્રી સક્સેનાએ પોલીસ કમિશનરને તમામ જરૂરી પગલાં લેવામાં આવે તે સુનિશ્ચિત કરવા પણ નિર્દેશ આપ્યો હતો. તેમણે શોકગ્રસ્તોના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને તેમને શક્ય તમામ રાહતની ખાતરી આપી હતી.
શ્રી સક્સેનાએ ખાતરી આપી હતી કે જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે. જ્યારે દિલ્હીના વિવેક વિહાર પોલીસ સ્ટેશને આ આગના કેસમાં હોસ્પિટલના માલિક ડોક્ટર નવીન વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. પોલીસે ડોક્ટર નવીનની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રોએ જણાવ્યું કે શનિવારે રાત્રે હોસ્પિટલમાં 2 ડોક્ટર, 6 નર્સ અને એક સુરક્ષા કર્મચારી ફરજ પર હતા, પરંતુ આગ લાગ્યા બાદ લોકો જ્યારે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે હોસ્પિટલનો સ્ટાફ ત્યાં હાજર નહોતો. લોકોએ જણાવ્યું કે હોસ્પિટલમાં આગ લાગ્યા બાદ હોસ્પિટલના સ્ટાફ બાળકોને બચાવવાને બદલે તેમના જીવ બચાવવા ભાગ્યા હતા, જેના કારણે 7 બાળકોના મોત થયા હતા. ગુજરાતની વડી અદાલતે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટના અંગે સુઓમોટો દાખલ કરી છે. ન્યાયમૂર્તિ બિરેન વૈષ્ણવ અને દેવેન દેસાઈની ખંડપીઠે રાજકોટ, વડોદરા, સુરત અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારને નોટિસ પાઠવીને આવતીકાલે સુનાવણીમાં હાજર રહેવા જણાવ્યું છે. હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના વડા બ્રિજેશ ત્રિવેદી અને એડવોકેટ અમિત પંચાલે કોર્ટને કહ્યું કે ફાયર સેફ્ટીના મુદ્દે અલગ અલગ અરજીઓ પર સૂચનાઓ આપી છે, છતાં આવી ઘટનાઓ બની રહી છે. ટીઆરપી ગેમ ઝોન પાસે ફાયર સેફ્ટી એનઓસી નથી. હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના વડા બ્રિજેશ ત્રિવેદીએ સિટિંગ જજ દ્વારા આ મામલાની તપાસની માંગ કરી હતી. રાજકોટ ગેમ ઝોનમાં આગની ઘટનામાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં 6 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ સોલંકી સહિત 2ની ધરપકડ કરી છે. રાજ્યના ગૃહ વિભાગે રાજકોટના ગેમ ઝોન ઘટનાની તપાસ માટે સીઆઈડીના અધિક પોલીસ મહાનિદેશક સુભાષ ત્રિવેદીના અધ્યક્ષસ્થાને 5 સભ્યોની ખાસ તપાસ ટુકડીની નિમણૂક કરી છે અને આગામી 10 દિવસમાં આ ઘટનાનો વિસ્તૃત અહેવાલ રજૂ કરવામાં કહ્યું છે. રાજકોટ અને દિલ્હીમાં આગની બે અલગ અલગ ઘટનાઓએ દેશને હચમચાવી નાખ્યો છે. રાજકોટમાં 28 વ્યક્તિઓના અને દિલ્હીમાં 7ના મોત થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ બંને ઘટનાઓ અંગે ઊંડું દુઃખ વ્યક્ત કર્યું છે તેમજ મૃતકોના પરિવારોને સાંત્વના આપી છે. જ્યારે આ બંને ઘટનાઓમાં મૃતકોના પરિવારને 2-2 લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. જ્યારે આ બંને ઘટનાઓમાં ઇજાગ્રસ્તોને 50-50 હજારની સહાયની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા આ જાહેરાત કરી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ચક્રવાત રેમલ તીવ્ર ચક્રવાત વાવાઝોડામાં ફેરવાઈ ગયું છે. તે આજે મધ્યરાત્રિની આસપાસ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠાની વચ્ચે ટકરાશે. આ ચોમાસા અગાઉની સિઝનમાં બંગાળની ખાડી પર આ પ્રથમ ચક્રવાત છે. ભારતીય હવામાન વિભાગે પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના જિલ્લાઓમાં અતિભારે વરસાદ અને ઉત્તર ઓડિશામાં આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. આસામ અને મેઘાલયમાં પણ અતિભારે વરસાદની શક્યતા છે અને અન્ય ઉત્તર પૂર્વીય રાજ્યો મણિપુર, નાગાલેન્ડ, અરૂણાચલ પ્રદેશ અને ત્રિપુરામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. દરમિયાન કોલકાતા એરપોર્ટના સત્તાવાર સત્તાઓએ વાવાઝોડાની સંભવિત અસરને ધ્યાનમાં રાખીને આજે બપોરથી આવતા 21 કલાક માટે ફ્લાઇટની અવરજવર સ્થગિત કરી દીધી છે. ફ્લાઇટ રદ કરવાના સમયગાળા દરમિયાન આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક બંને ક્ષેત્રોમાં કુલ 394 ફ્લાઇટ્સનું એરપોર્ટ પરથી સંચાલન થશે નહીં. પશ્ચિમ બંગાળ સરકાર ચક્રવાત રેમલને ધ્યાનમાં રાખીને વ્યાપક રાહત અને પુનર્વસન પગલાં લઈ રહી છે. ચક્રવાત આજે મધ્યરાત્રિએ બાંગ્લાદેશના ખેપુપારા અને બંગાળના સાગર ટાપુઓ વચ્ચે ટકરાય તેવી શક્યતા છે. રાજ્યના સચિવાલયમાં એક વિશેષ કંટ્રોલ રૂમની સ્થાપના કરવામાં આવી છે. સંભવિત આપત્તિનો સામનો કરવા માટે કોલકાતા પોલીસ હેડક્વાર્ટરમાં એક ઇન્ટિગ્રેટેડ કંટ્રોલ રૂમ પણ કાર્યરત થયો છે. દરમિયાન ભારતીય નૌકાદળે પણ ચક્રવાત રેમલને પગલે તાત્કાલિક અને અસરકારક સહાય પૂરી પાડવા માટે તૈયારીઓની કાર્યવાહી શરૂ કરી છે. તેણે અસરગ્રસ્ત લોકોની સલામતી માટે સહાય અને રાહત અને બચાવ કાર્ય માટે બે જહાજો તૈયાર કર્યા છે. ભારતીય નૌકાદળ દ્વારા સી કિંગ અને ચેતક હેલિકોપ્ટર તેમજ ડોર્નિયર એરક્રાફ્ટને તૈયાર રખાયા છે. તાત્કાલિક સહાય પૂરી પાડવા માટે કોલકાતા અને વિશાખાપટ્ટનમમાં સાધન સામગ્રી સાથે વિશિષ્ટ ડાઇવિંગ ટીમો તૈનાત કરાઈ છે. આ ઉપરાંત વિશાખાપટ્ટનમ અને ચિલ્કામાંથી બે ટીમો ગમે તે સ્થિતિને પહોંચી વળવા તૈયાર છે. સંયુક્ત રાષ્ટ્રના એક અધિકારીના જણાવ્યા પ્રમાણે પાપુઆ ન્યૂ ગિનીમાં ભૂસ્ખલનમાં આશરે 670 લોકો દટાયા હોવાનો અંદાજ છે. રાજધાની પોર્ટ મોરેસ્બીથી ઉત્તર પશ્ચિમમાં લગભગ 600 કિલોમીટર દૂર એંગા પ્રાંતના એક દૂરના ગામ કાઓકલામમાં શુક્રવારે જ્યારે લોકો રાત્રે ઊંઘમાં હતા ત્યારે સ્થાનિક સમયાનુસાર 3 વાગ્યે આ ઘટના બની હતી. પાપુઆ ન્યૂ ગિનીમાં સ્થળાંતર માટેના આંતરરાષ્ટ્રીય સંગઠનના વડા સેરહાન અક્ટોપ્રાકે જણાવ્યું કે એક અંદાજ મુજબ 150થી વધુ ઘરો હવે દટાયેલા છે. અક્ટોપ્રાકે વધુમાં જણાવ્યું કે બચાવકર્મીઓ જોખમમાં હતા, કારણ કે જમીન હજુ પણ સરકી રહી હતી, પાણી વહી રહ્યું છે અને બચાવ કાર્યમાં સામેલ તમામ લોકો સામે જોખમ હતું. ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારમાં લગભગ 4000 લોકો રહે છે. આઈપીએલની ફાઇનલમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મેચ રમાઈ રહી છે. હૈદરાબાદે ટોસ જીતીને પહેલા બેટિંગ કરવાનો નિર્ણય કર્યો છે. દરમિયાન આગામી 2 જૂનથી શરૂ થનાર ટી20 વિશ્વકપ માટે કેપ્ટન રોહિત શર્મા સહિતના ભારતીય ક્રિકેટરોનો પહેલો સમૂહ અમેરિકા જવા રવાના થયો છે. આ ટી20 વિશ્વકપ સંયુક્તપણે અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝ દ્વારા 2 જૂનથી 29મી જૂન દરમિયાન યોજવામાં આવશે. ભારતીય ક્રિકેટ ટીમ આગામી 5મી જૂને ન્યૂયોર્કમાં નવા બનેલા નાસાઉ કાઉન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં આયર્લેન્ડ સામે શુભારંભ કરશે, જ્યારે 9મી જૂને ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ રમાશે. સરકારે ભારતીય મોબાઈલ નંબર દર્શાવતા ઇનકમિંગ ઇન્ટરનેશનલ ફેક કોલને બ્લોક કરવા માટે નિર્દેશ જારી કર્યા છે. આ નિર્ણયનો હેતુ આવા કોલ કરીને સાયબર ક્રાઇમ અને નાણાકીય છેતરપિંડી કરનારા ઉપર લગામ લગાવવાનો છે. આવા કોલ કરીને આંતરરાષ્ટ્રીય જાસૂસી કોલ્સનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે.
સીમા સુરક્ષા દળને ભારત બાંગ્લાદેશ સરહદ પર એક દાણચોરને પકડવાની સફળતા મળી હતી. પશ્ચિમ બંગાળના 24 પરગણા જિલ્લાની સરહદ પરથી એક દાણચોરને પકડીને તેની પાસેથી સોનાના 89 બિસ્કીટ જપ્ત કરવામાં આવ્યા હતા. જ્યારે દેશમાં છઠ્ઠા તબક્કાનું મતદાન ચાલી રહ્યું હતું ત્યારે આ દાણચોરને બીએસએફ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. ઝડપાયેલા સોનાની અંદાજિત કિંમત 12 કરોડ રૂપિયા છે. કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં ગ્રાન્ડ પ્રિક્સ એવોર્ડ જીતવા બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાયલ કાપડિયાને અભિનંદન પાઠવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સાતમા તબક્કાની ચૂંટણીના પ્રચારમાં તમામ પક્ષોએ આક્રમક પ્રચાર કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય મંત્રી અમિત શાહ, કોંગ્રેસના રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ રેલી સંબોધી. દિલ્હીની આગમાં 7 બાળકોના મોતના કેસમાં હોસ્પિટલના માલિક ડોક્ટરની ધરપકડ. રાજકોટની કરુણાંતિકામાં 28ના મોત બાદ ગુજરાત વડી અદાલતે સુઓમોટો દાખલ કરી. આજે રાત્રે બાંગ્લાદેશ અને બંગાળના દરિયા કિનારે ચક્રવાત રેમલ ટકરાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.